દાહોદમાં વીજ મીટર ચેડાનું મહાકૌભાંડ, 14.76 કરોડની વીજ ચોરીનો પર્દાફાશ, વીજ વિભાગમાં હડકંપ. દાહોદ જિલ્લામાં વીજ મીટરમાં ચેડા કરીને કરવામાં આવેલી કરોડો રૂપિયાની વીજ ચોરીનો ગંભીર મામલો સામે આવ્યો છે. પ્રાથમિક તપાસમાં વીજ વિતરણ કંપનીને અંદાજે 14 રૂપિયા 76 પૈસા કરોડનું આર્થિક નુકસાન થયાનું સામે આવ્યું છે. વીજ કંપની દ્વારા દાહોદ શહેર અને ગ્રામ્ય વિસ્તાર ઉપરાંત ઝાલોદ, લીંબડી, લીમખેડા અને દેવગઢ બારિયા તાલુકાઓમાં વ્યાપક ચકાસણી અને રેડ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તા. 18 ઓગસ્ટ 2025ની 18 નવેમ્બર 2025 દરમિયાન કુલ 33,799 વીજ મીટરોની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન 1609 વીજ મીટરોના સીલ તૂટેલા હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે 888 મીટરોમાં રેઝિસ્ટર લગાવી વીજ ચોરી કરવામાં આવી હોવાની પુષ્ટિ થઈ હતી. એએલએચએએફ ફોર્મ્યુલા મુજબ આ ચોરીની અંદાજિત કિંમત 10.71 કરોડ રૂપિયા થાય છે. આ ઉપરાંત સ્માર્ટ મીટર બદલવાની પ્રક્રિયામાં પણ અનિયમિતતાઓ સામે આવી છે. 38 સ્માર્ટ મીટરોમાં ચેડા થવાના કારણે અવકને અંદાજે 4 રૂપિયા 48 પૈસા કરોડનું નુકસાન થયાનું નોંધાયું છે. આ સમગ્ર મામલે વીજ કંપની સાથે સંકળાયેલા કેટલાક ઇસમો તેમજ ખાનગી એજન્સીના અધિકારી અને કર્મચારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ મામલાની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને તપાસ પૂર્ણ થયા બાદ વધુ કાર્યવાહી કરવામાં આવશે.
દાહોદ જિલ્લા ટાઉન એ ડિવિઝન પોસ્ટ ખાતે ગઈકાલે એક ફરિયાદ દાખલ થઈ છે. એમજીવીસીએલ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અમને હકીકત જોવામાં આવે તો એ પ્રકારની છે કે એમજીવીસીએલ દ્વારા જે વીજ ચેકિંગ ચાલતું હતું એ ચેકિંગ દરમિયાન લગભગ છેલ્લા 5-6 મહિનાની અંદર 800 ઉપર ગ્રાહકોને ત્યાંથી વીજ ચોરી પકડી હતી અને એ અન્વયે એમને દંડ કરવાની કાર્યવાહીને જે ઇલેક્ટ્રિસિટી એક્ટની જોગવાઈઓ છે એ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એવું જણાય એવું હતું કે જે વીજ ચોરી થઈ છે એમના જે મીટરો કબજે કરીને લેબમાં મોકલ્યા તો ટેસ્ટિંગમાં જણાય એવું કે ભાઈ એમાં એક રજિસ્ટર એડ કરી અને વીજ પ્રવાહ છે ઓછો ફ્લો થાય અને લાઇટ બિલ ઓછું આવે એ પ્રકારની છેડછાડ થઈ હતી. અને આ તમામ પ્રકારના જે કામગીરી હતી એ એક જ પ્રકારની મોડસ ઓપરેન્ડી ધરાવતી હોય એ પ્રકારનું જણાયું હતું. જે અન્વયે એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે આ પ્રકારની પ્રવૃત્તિમાં કોણ સામેલ છે, કોણ ઇન્વોલ્વ છે, કઈ રીતનો સ્કેમ ચાલતું હતું, આમાં વીજ વિભાગના કર્મચારીઓ કે એજન્સીના કર્મચારીઓ સામેલ છે કેમ, એ તમામ દિશામાં વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, કેટલા લોકોની સામે ફરિયાદ દાખલ થઈ?
ફરિયાદ નામજોગ કોઈ ફરિયાદ નથી. ફરિયાદ એ દાખલ થઈ છે કે જે વીજ ચોરીની ફરિયાદ દાખલ થયેલ છે ઓલરેડી, એ વીજ ચોરી કરવા માટે જે ગ્રાહકો છે એમને કોણે કોણે હેલ્પ કરી છે અથવા કોણ કોણ ઇન્વોલ્વ છે એ તમામ સામે કાર્યવાહી કરવા માટેની એ ફરિયાદ દાખલ થઈ છે. કોણ કોણ આમાં સંડોવાયેલા છે એ તપાસ વિષય છે. તપાસ દરમિયાન જે બી લોકો જણાય આવશે એમનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાં ગ્રાહકો પાસે પણ કાર્યવાહી કરવામાં આવશે?
તપાસનો વિષય છે. તપાસ દરમિયાન જે બી કાયદાકીય પ્રક્રિયા છે એના પાલન કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.